લોકસભાની ચૂંટણી બાદ Vadodara કોર્પોરેશનની સામાન્ય સભા મળી, જેમાં કોર્પોરેટર આશીષ જોશીએ બોટકાંડને લઈને ટાંકીને PPP મોડલનો વિરોધ કર્યો છે. કોર્પોરેટર આશીષ જોશીએ સમગ્ર Vadodara શહેર પીપીપીના નામે વેચી દીધાનો ગંભીર આરોપ લગાવ્યો છે. આ સાથે જ બોટકાંડમાં ન્યૂ સનરાઈઝ શાળાના બાળકોને લઈ જવામાં આવ્યા હતા, તે શાળા વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માંગ કરી. આરોપ લગાવાયો છે કે ન્યૂ સનરાઈઝ શાળાએ કોર્પોરેશનની જગ્યા છેલ્લા 40 વર્ષથી વાપરી, શાળા જોડેથી એક પણ રૂપિયો લેવામાં નથી આવ્યો અને આથી શાળા જોડે આટલા વર્ષોના પૈસા વસૂલ કરવામાં આવે તેવી પણ માંગ કરી. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કામ પણ હાલ અધૂરું છે. PPP મોડલમાં કલાદર્શન ચાર રસ્તા પાસે બની રહેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને પણ આશીષ જોશીએ આરોપ લગાવ્યા.
રૂપિયા આપવાથી એમના પરિવારજનો પાછા નથી આવવાના. રૂપિયાની કોઈ કિંમત નથી. રૂપિયા આ ધરતી પર જ છૂટી જવાના છે, મારા હોય કે તમારા હોય, કોઈના પણ. પણ જેનું બાળક ગયું છે, જેનો ઘડપણનો સહારો ગયો છે, એને જઈને પૂછશો તો મારા કરતાં વધારે ખબર પડશે એમના મનની વ્યથા. એમને ન્યાય ખરેખર હજુ ના જ મળ્યો કહેવાય. અને હજુ પણ કેટલો સમય લાગશે, એટલે જ આજે મારે ધ્યાન દોરવું પડ્યું છે કે ક્યાંક ને ક્યાંક શાળા સંચાલકો પણ જવાબદાર છે, જે આ રીતે પોતાની તિજોરી ભરે છે. તમે આ રૂપિયા કમાઈને કોઈને દાન કર્યા હોય, કોઈ એનજીઓ ચલાવીને કોઈકને, કોઈ ગરીબને આપ્યા હોય તો ઠીક છે. કેવળ ને કેવળ તમારી તિજોરી ભરવા માટે કોકના વાલા સોયા ખોયા છે. તો મારા વોર્ડ વિસ્તારના આ બાળકો હતા, એટલે દુઃખ પણ વધારે છે. એટલે.